jamnagarમાં જગદંબા સ્વરૂપા બાળાઓ દ્વારા શક્તિ સ્વરૂપા તલવાર રાસથી લોકો મંત્રમુગ્ધ. jamnagarના હાથી કોલોની વિસ્તારમાં શેરી એકમાં આશાપુરા ગ્રુપ આયોજિત ગરબીમાં નાની નાની બાળાઓ હાથમાં દાંડિયાને બદલે તલવારો લઈને રાસ રમે છે. નવરાત્રીને લઈ jamnagarમાં ઠેક ઠેકાણે ગરબાના આયોજનો થતા હોય છે. તેમાં શહેરના હાથી કોલોની વિસ્તારમાં નાની બાળાઓ જ્યારે પરંપરાગત વસ્તુઓ અને આભૂષણોમાં સજ્જ થઈ ચોકમાં ગરબે રમવા માટે ઉતરે ત્યારે સાક્ષાત માં ભગવતી રાસ રમતી હોય તેવો અહેસાસ થાય છે. હાથી કોલોની વિસ્તારમાં શેરી એકમાં આશાપુરા ગ્રુપ આયોજિત ગરબીમાં નાની નાની બાળાઓ હાથમાં દાંડિયાને બદલે તલવારો લઈને રાસ રમે છે. મહત્વનું છે કે સામાન્ય રીતે પુરુષો કે છોકરાઓ હાથમાં તલવાર લઈને ગરબા રમતા હોય છે. આશાપુરા ગ્રુપ આયોજિત ગરબી મંડળમાં ચુમ્માલીસ વર્ષથી નાની બાળાઓના હાથમાં તલવાર જોઈને જોનારા દંગ થઈ જાય છે. હાલ jamnagarમાં ચુમ્માલીસ વર્ષ જૂની આશાપુરા ગરબીમાં નાની બાળો તલવાર રાસ ગરબામાં મહિલાઓ આગળ આવે અને આજની મહિલા પુરુષ સમોવડી અને પુરુષ કરતાં પણ વધારે આગળ છે અને નારી પોતાની રક્ષા ખુદ કરી શકે છે તેવા સંદેશ સાથે હાથમાં દાંડિયાના બદલે તલવાર લઈ રાસ રમે છે. આ રાસ જોવા દૂર દૂરથી લોકો અહીંયા આવે છે અને રાસ જોઈ મંત્રમુગ્ધ થઈ જાય છે. jamnagarમાં નાની નાની બાળાઓ દ્વારા પ્રાચીન ગરબામાં તલવાર રાસ રમી મહિલાઓને આગળ વધવાની હિંમત આપે છે અને કહે છે, મહિલાઓને ઘરમાં બેસી ના રહેવું જોઈએ અને રસોડાની રાણીમાંથી બહાર નીકળે તો તે કોઈ પણ સામે લડી શકે છે. એવો એક સંદેશો આપતા તેઓએ આ રાસ દ્વારા મહિલાઓને જણાવ્યું છે.
મારું નામ ખુશી હરિયા છે. હું અહીંયા કોરિયોગ્રાફર તરીકે બાળાઓને શીખવાડું છું અને આશાપુરા ગરબી મંડળ છેલ્લા ચુમ્માલીસ વર્ષ થયા અહીંયા બાળાઓને એકદમ સાંસ્કૃતિક તરી સાંસ્કૃતિક રીતે અહીંયા બાળાઓને રમાડે છે અને પારિવારિક માહોલ જાળવી રાખે છે. અને અહીંયા ઘણી ઘણાઈ ઘણી બાળાઓ અહીંયા રાજી અને આનંદથી રમે છે. અને અમારે ત્યાં બે બે અવનવા રાસ છે, તલવાર રાસ અને ધનુચી રાસ. તલવાર રાસ જે મહિલા સશક્તિકરણને પ્રસ્તુત કરે છે, જે આખા સૌરાષ્ટ્રમાં ખાલી અમારી જ ગરબીમાં મહિલાઓ તલવાર ઉપાડે છે અને તલવાર ઉપાડે છે અને મહિલા સશક્તિકરણને આગળ વધારે છે. અને બીજો રાસ છે ધનુચી રાસ, જે બેંગાલ બેંગાલનો પ્રખ્યાત રાસ છે, જે દુર્ગા પૂજામાં ત્યાંની મહિલાઓ કરે છે, પણ સૌરાષ્ટ્રમાં પહેલીવાર gujarati બાળાઓ ધનુચી રાસનો લાભ લે છે.
આ ગરબીમાં કેટલા વર્ષથી કેટલા વર્ષની બાળાઓ છે?
આ ગરબીમાં ત્રણ વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીની બાળાઓ રમી શકે છે.
કઈ જગ્યાએ ગરબી થાય છે?
બાલાનંદ સ્કૂલ, હાથી કોલોની, શેરી નંબર બે, જૈન વિજય ફરસાણવાળી ગલી.
ઓકે.
અ, મારું નામ ચાંદ્ર ભૂમિકા છે. હું અહીંયા કોરિયોગ્રાફર તરીકે છું આશાપુરા ગરબી મંડળમાં. અમારે ત્યાં અવનવા રાસ હોય છે અને અમારી ગરબી પ્રાચીન છે, જેમાં પ્રાચીન રાસ અને અવનવા રાસ હોય છે, જેમાં મહાકાલી તાંડવ છે, ઘમર ઘમર છે, તલવાર રાસ છે અને એવા અનેકો નૃત્ય હોય છે. અને આખા સૌરાષ્ટ્રમાં આપણે ત્યાં તલવાર રાસ થાય છે, જેમાં અ, બાળાઓ તલવાર લઈ- લઈને મા- મહિલા મહિલા સશક્તિકરણ અ, બતાડે છે. અને બીજું ધનુચી રાસ કરી છે, જે બેંગાલમાં પ્રખ્યાત દુર્ગા પૂજામાં થાય છે, જે jamnagar માં અને સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત આપણે ત્યાં ગરબીમાં થાય છે.